આ ચરાચર સૃષ્ટિ પર ભગવાન કૃષ્ણના નિવાસસ્થાન તરીકે દ્વારકાધીશ મંદિર પ્રખ્યાત છે. ભગવાન કૃષ્ણ પોતાના યાદવ કુળ સાથે મથુરાથી આવીને પાંચ હજાર વર્ષ પહેલા અહીં દ્વારિકા નગરી વસાવી. દ્વારિકા નગરી આદિ શંકરાચાર્ય દ્વારા સ્થાપિત દેશના ચાર ધામોમાંથી એક ધામ છે, તેમજ સપ્તપુરીમાંથી પણ એક પવિત્ર નગરી છે. અહીં જ્યાં ભગવાન કૃષ્ણનો મહેલ હરિગૃહ હતો ત્યાં દ્વારકાધીશ મંદિર આવેલું છે. સમુદ્રથી ઘેરાયેલું દ્વારકા મંદિરનું સૌંદર્ય અદ્ભુત છે. ઉત્તરમાં મોક્ષ દ્વાર અને દક્ષિણમાં સ્વર્ગ દ્વાર છે. અહીં પંચતીર્થ છે, જ્યાં કૂવાના જળથી સ્નાન કરવાની પરંપરા છે. તેમજ દ્વારકા નજીક નાગેશ્વર મહાદેવનું મંદિર, રૂક્ષ્મણી મંદિર, ગોમતી ઘાટ, રણછોડરાયજી મંદિર, જ્ઞાનકુંડ, સૂર્યનારાયણ મંદિર જેવા પવિત્ર સ્થળો આવેલા છે. પવિત્ર ગોમતી નદીના કિનારે વસેલું ભારતનું તીર્થધામ દ્વારકા, ચાર ધામ, સાત પવિત્ર પુરીઓ, અયોધ્યા, મથુરા, માયા, કાશી, કાંચી, અવંતિકા, પુરી, દ્વારાવતી ચેવ સપ્તેતા મોક્ષદાયિકા, એવી સાત મોક્ષદાયીની પુરીઓમાં દ્વારકા એક મહાન તીર્થસ્થાન છે અને અડસઠ તીર્થો પૈકીનું એક પવિત્ર તીર્થ છે. પશ્ચિમે ઘૂઘવતો અરબી સમુદ્ર, ભગવાન કૃષ્ણ સાથે જોડાયેલા અનેક મંદિરો, નાગેશ્વર મહાદેવ મંદિર, ગોપી તળાવ અને બેટ શંખોદ્વાર જેવા પવિત્ર સ્થળો આવેલા છે. પ્રાચીન કાળમાં કુશ પુણ્યજનો અને યાદવોની ભૂમિ કુશસ્થલી, દ્વારાવતી, ઉષા મંડળ અને ઓખા મંડળ તરીકે ક્રમશઃ ઓળખાય છે. પવિત્ર ગોમતી તટે ભગવાન કૃષ્ણનું મંદિર છે. પુરાતત્વ વિભાગના મંતવ્ય પ્રમાણે મંદિર આજે બારસો વર્ષ જૂનું છે. એમ કહેવાય છે કે ભગવાન કૃષ્ણના પ્રપૌત્ર વજ્રનાભે ઈસવીસન પૂર્વે ચૌદસોની આસપાસ અગાઉ સમુદ્રમાં ડૂબી ગયેલા મંદિરની બચી ગયેલી છત્રીની સ્થાપના કરેલી, જેમાં પછીથી મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા કરી. ઈસવીસન આઠસોમાં જગતગુરુ શંકરાચાર્યે મંદિરનો જીર્ણોદ્ધાર કરાવ્યો હોવાનું મનાય છે. ભગવાન શ્રીકૃષ્ણે વસાવેલી દ્વારિકા સમુદ્રમાં હતી. તે પછી બીજી પાંચ દ્વારિકા ક્રમશઃ નિર્માણ થઈ અને ડૂબી અને હાલની દ્વારિકા એ સાતમી દ્વારિકા છે એવું મનાય છે. જગતગુરુ આદ્ય શંકરાચાર્યજીએ આઠમી સદીના અંતમાં દ્વારકા તીર્થ અને શારદા પીઠની સ્થાપના કરી, જે આદિ શંકરાચાર્યજીના ચાર મઠ પૈકીનો એક મઠ ગણાય છે. ગોમતીજીના સામા કાંઠે પંચનંદ તીર્થ આવેલું છે, જ્યાં પાંચ કુવાઓમાં પીવાનું પાણી મળી રહે છે, જેની સાથે ભગવાન શ્રીકૃષ્ણે હાથના પાંચ આંગળાથી જળ ઉત્પન્ન કર્યું હતું એવી લોકકથા છે. દ્વારકાધીશ મંદિર વાસ્તુકલાનો ઉત્તમ નમૂનો છે. મંદિરમાં કુલ ત્રણ વિભાગ છે. સૌ પ્રથમ જ્યાં પ્રભુ બિરાજે છે એ ગર્ભગૃહ અને બીજા વિભાગને નિજ સભા મંડપ અને ત્રીજા વિભાગને સભા મંડપ કહે છે. પ્રભુ બિરાજે છે એમાં તમામ ખૂણાઓ, દિશાઓ વાસ્તુ પુરુષ ખંડિત ન થાય એ રીતે નિર્માણ કરવામાં આવ્યા છે. નિજ સભા મંડપમાં છ શિખર છે અને સભા મંડપ કે જ્યાંથી ભક્તો દર્શન કરી શકે છે ત્યાં એક મોટું શિખર, જેને લાડુ ડેરું પણ કહે છે, જે વાસ્તુશાસ્ત્રનો બેજોડ નમૂનો છે. દ્વારકાધીશ મંદિરના શિખરને મેરુપૃષ્ઠ શ્રીયંત્ર આકારનું પિરામિડ કહે છે. આપણા સનાતન ધર્મમાં શિખર પર ધ્વજારોહણનું વિશેષ મહત્વ છે. ભક્તો પોતાની માનતા પૂર્ણ થતાં ભગવાન દ્વારકાધીશના મંદિરના શિખર ઉપર નૂતન ધ્વજારોહણ કરે છે, જેને બાવન ગજની ધજા કહેવામાં આવે છે. તેની પાછળનું કારણ એ છે કે સત્યાવીસ નક્ષત્રો, ચાર દિશા, બાર રાશિ અને નવ ગ્રહ, આ તમામનો સરવાળો બાવન થાય, તેથી બાવન ગજની ધજા કહેવાય છે. આ સિવાય દ્વારકા બાવન પ્રકારના યાદવોના પ્રતીક રૂપે બાવન ગજની ધજા ચડે છે, જે દિવસમાં પાંચ વખત બદલે છે. ભગવાન કૃષ્ણ જ્યાં બિરાજ્યા છે એવી પવિત્ર દ્વારકા નગરીને આજે આપણે ભાવથી વંદન કરીએ.